નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટેના સમાચાર, સૌથી અગત્યના આજના આખા દેશ માટેના સમાચાર. ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન મોદીનો મોટો સંદેશ આવી ગયો છે. મોટા સમાચાર, આખા વિશ્વમાં ભારત ઉપર નજર છે. અમિત શાહનો જડબાતોડ જવાબ પણ આવી ગયો છે. ભારત પાકિસ્તાન યુદ્ધ આજના સૌથી મોટા સમાચાર. તો આ તરફ ગુજરાતમાં આંધી વંટોળ સાથે ભારે આગાહી થઈ ગઈ છે. ખેડૂતો ચેતી જજો, મોટો ઝટકો તમામ ખેડૂતો માટેના આજના મોટા સમાચાર. તો પાન કાર્ડ બંધ, મોટી જાહેરાત થઈ ગઈ છે, ફટાફટ જાણી લેજો. ખેડૂતો માટે નવી ભેટ આવી ગઈ છે, જાણી લેજો. હવે મન ફાવે ત્યાં ફરો ગુજરાતની અંદર, ગુજરાતીઓ માટે મોટા સમાચાર વગેરે આજના તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા તમામ મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર, ગુજરાતમાં વરસાદ ખાબકી રહ્યો છે, ખેડૂતો ચેતજો. ગઈકાલે વિવિધ જિલ્લાની અંદર કમોસમી વરસાદ પડી ગયો છે. ખેડૂતોને ખેતી પાકમાં ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ ગઈ છે. ગીર ગઢડા, જૂનાગઢ, અમરેલી સહિતના વિવિધ જિલ્લામાં ગઈકાલે વરસાદ ખાબકી ગયો છે. ત્યારે હવે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર વળતર આપે. ખેડૂતોને આ સૌથી મોટો ઝટકો લાગી ગયો છે. ભર ઉનાળે ખેડૂતોના પાકમાં ખૂબ મોટું નુકસાન થયું છે. તો આ તરફ આંધી વંટોળ સાથે હજી પણ ભારે આગાહી આવી ગઈ છે. તમામ ગુજરાતીઓ ચેતી જજો. અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી છે. રાજ્યમાં હજી પણ કમોસમી વરસાદ પડશે એવું અંબાલાલ પટેલે જણાવી દીધું છે. તારીખ 12 અને 13 મેના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા દર્શાવાઈ છે. તો 15 તારીખથી 19 તારીખ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. કૃતિકા નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોની અંદર આંધી વંટોળ સાથે વરસાદ પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. તો 25 મેથી 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનવાની છે, એક સંભાવના છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરશે, ચક્રવાતમાં ફેરવાઈ જશે એવી પણ આગાહી કરી છે. 25થી 4 જૂને ચક્રવાત સર્જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી છે અને આ વર્ષે ચોમાસું વહેલું આવશે એવી પણ આગાહી કરી છે. હવામાન વિભાગે પણ કહી દીધું છે કે આ વર્ષે ચોમાસું વહેલું આવશે. ત્યારે મિત્રો, આ તરફ સૌથી મોટા આજના સમાચાર, ઓપરેશન સિંદૂર બાદ ગઈકાલે વડાપ્રધાને દેશને રાષ્ટ્રજોગ સંદેશ આપી દીધો છે.
શું સંદેશ આપ્યો છે જાણીશું. આતંકવાદ સામે ભારતના ઓપરેશન સિંદૂર બાદ હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે રાત્રે 8 વાગે આખા દેશને રાષ્ટ્રજોગ સંબોધન કર્યું હતું, જેમાં વડાપ્રધાન મોદીએ કીધું છે કે હવે જો પાકિસ્તાન સાથે કોઈ પણ વાતચીત થશે તો એ આતંકવાદને લઈને થવાની છે અને પાકિસ્તાન કબજા હેઠળનું જે કાશ્મીર છે એને લઈને થશે, એ સિવાય પાકિસ્તાન સાથે કોઈ પણ વાતચીત થવાની નથી. સૌથી મોટા સમાચાર આવી ગયા છે. હવે ભારત લશ્કરી કાર્યવાહી રોકી દેશે એવું પણ રાષ્ટ્રજોગ સંદેશો આપી દીધો છે. પાકિસ્તાનને કહી દીધું છે કે હવે અમે લશ્કરી કાર્યવાહી કરશું નહીં, પરંતુ બાકીના તમામ કાર્યવાહી તો થવાની જ છે. લશ્કરી કાર્યવાહી અત્યારે બંધ કરી છે ને હવે જો પાકિસ્તાન કોઈ પણ અવળચંડાઈ કરી તો અમારું લશ્કરી સૈન્ય ફરીથી ઉગ્ર બની જવાનું છે. તમામ બોર્ડરો ઉપર અત્યારે લશ્કરી સૈન્ય તૈનાત કરી નાખવામાં આવ્યું છે. ભારત પોતાની શરતો ઉપર બદલો લેવા હજી પણ તૈયાર છે. ભારત કોઈ પણ પરમાણુ બ્લેકમેલ સહન કરશે નહીં, એટલે પાકિસ્તાન ગમે ત્યારે પરમાણુ બોમ્બની ધમકી આપશે એ સહન કરવાનું નથી. ભારતનો રાષ્ટ્રજોગ સંદેશો વડાપ્રધાન મોદીએ ગઈકાલે રાત્રે 8 વાગે આપી દીધો છે અને આ સંદેશો વિશ્વ મીડિયા ઉપર નજરમાં આવી ગયો છે. આખા વિશ્વની અંદર ભારતના વડાપ્રધાન મોદીએ જે રાષ્ટ્રજોગ સંદેશો આપ્યો એ દેશના તમામ મીડિયા ઉપર આવી ગયો છે. પીએમ મોદીના સંબોધનને વિશ્વ મીડિયાની અંદર કવરેજ મળી ગયું છે. અમેરિકાથી પ્રકાશિત થતું અખબાર વોશિંગ્ટને પણ પોતાની પોસ્ટમાં પીએમ મોદીના સંબોધનને દર્શાવી દીધું છે. અખબારે લખ્યું છે કે ભારતે ફક્ત તેની લશ્કરી કાર્યવાહી જ બંધ કરી છે. જો ભવિષ્યમાં દેશ ઉપર કોઈ પણ આતંકવાદી હુમલો થશે તો પોતાની શરતો મુજબ ભારત જવાબ આપવાનું છે. વોશિંગ્ટન પોસ્ટે પીએમ મોદીનું નિવેદન પ્રકાશિત કરી નાખ્યું છે. તેમણે કીધું છે કે જો પાકિસ્તાન સાથે હવે કોઈ પણ પ્રકારની વાતચીત થશે તો એ આતંકવાદને લઈને થવાની છે અને પાકિસ્તાનના કબજા હેઠળનું જે કાશ્મીર છે એને લઈને થવાનું છે, બીજી કોઈ પણ વાતચીત થવાની નથી. તો આ તરફ મિત્રો અમિત શાહે પણ જડબાતોડ જવાબ આપી દીધો છે. વડાપ્રધાન મોદીએ ઓપરેશન સિંદૂરના સંબોધનમાં રાષ્ટ્રને સંબોધન કર્યું ત્યાર પછી અમિત શાહે પણ પોસ્ટ કરી નાખી છે કે ભારત હવે ચૂપ રહેશે નહીં અને દેશ ચોક્કસપણે તેના નિર્દોષ નાગરિકોની હત્યાનો બદલો લેશે. ગૃહમંત્રીએ સોશિયલ મીડિયા ઉપર કીધું છે કે અમને અમારા સશસ્ત્ર દળો ઉપર ગર્વ છે, અમારા સૈનિકો ઉપર ગર્વ છે. ઓપરેશન સિંદૂરે અમારા નિર્દોષ ભાઈઓની ક્રૂર હત્યાનો ભારતે યોગ્ય જવાબ આપી દીધો છે.
ભારત અને તેના નાગરિકો ઉપર કોઈ પણ હુમલાનો યોગ્ય જવાબ આપવા માટે મોદી સરકાર સંપૂર્ણપણે કટિબદ્ધ છે અને પ્રતિબદ્ધ રહેશે. તો અમિત શાહે પણ જડબાતોડ જવાબ પાકિસ્તાનને આપી દીધો છે. તો મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરી દઈએ. આ તરફ મિત્રો, પાન કાર્ડ બંધ થવાને લઈને પણ એક મોટો નિર્ણય આવી ગયો છે. કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે એક નવી ચેતવણી જાહેર કર્યું છે. આજના મોટા સમાચાર. સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણી આઈડી ઉપરથી પાન કાર્ડ બનાવ્યું હોય, તમારો આધાર કાર્ડ નંબર જે 12 અંકનો નંબર આવે છે એ નંબર તમે નથી નાખ્યો, પરંતુ જે આધાર નોંધણી એટલે એનરોલમેન્ટ આઈડી ઉપર નાખીને જ તમે પાન કાર્ડ બનાવ્યું છે, તેવા તમામ લોકોએ પોતાનો આધાર કાર્ડ નંબર પાન કાર્ડ સાથે લિંક કરવો પડશે, નહીતર તમારું પાન કાર્ડ 31 ડિસેમ્બર 2025થી કામ કરવાનું બંધ થઈ જશે, એટલે પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો સરકારની સૂચના અનુસાર જે તમામ પાન કાર્ડ ધારકોએ 1 ઓક્ટોબર 2024 પહેલાં આધાર માટે અરજી કરી હોય, એનરોલ આઈડી આવી ગઈ હોય અને એનરોલ આઈડી ઉપરથી પાન કાર્ડ મેળવ્યું હોય, તેણે ફરજિયાતપણે પોતાનો આધાર નંબર પણ લિંક કરવો પડશે. જો આધાર નંબર લિંક નહીં કરો તો 31 ડિસેમ્બર 2025 પછી તમારું પાન કાર્ડ બંધ થઈ જશે. તો પાન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો, ગુજરાતીઓ માટે સૌથી મોટા સમાચાર. gujarat સરકારે એક નવી યોજના લોન્ચ કરી છે, જેનું નામ છે મન ફાવે ત્યાં ફરો. ઉનાળુ વેકેશનને ધ્યાને રાખીને પોતાના બાળકોને ફરવા લઈ જઈ શકે એના માટે gujarat સરકારે મન ફાવે ત્યાં ફરો યોજના લોન્ચ કરી છે. આ જાહેરાત જીએસઆરટીસી એટલે આપણા એસટી વિભાગ દ્વારા કરવામાં આવી છે. મન ફાવે ત્યાં ફરો નામની આ યોજનામાં ગુજરાતીઓ માત્ર 425 રૂપિયાથી લઈને 1450 રૂપિયામાં ગુજરાતની અંદર મન ફાવે ત્યાં એસટી બસમાં મુસાફરી કરી શકશે. અને આ મુસાફરીમાં અલગ અલગ પેકેજ છે, જેમાં 4 દિવસનું પેકેજ છે, 7 દિવસનું પેકેજ પણ રાખવામાં આવ્યું છે. અને એસટી બસ પણ અલગ અલગ છે, વોલ્વો, લક્ઝરી અને લોકલ એસટી, જેમાં તમારે મુસાફરી કરવી હોય બસની સ્થિતિ મુજબ તમારે અલગ અલગ ભાડું ચૂકવવાનું રહેશે. અને ગુજરાતભરમાં તમે અંબાજીથી લઈને ઉમરગામ અને દ્વારકાથી લઈને કચ્છ ભુજ સુધી મન ફાવે ત્યાં ફરી શકશો. ઉનાળુ વેકેશનને ધ્યાને રાખીને એસટી વિભાગ દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો જે લોકોને ફરવા જવું હોય તો આ વેબસાઇટ જે મન ફાવે ત્યાં ફરો યોજના સર્ચ કરજો અને વધુ માહિતી લઈને તમે ફરી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને એક મોટી ભેટ મળી ગઈ છે. વૈજ્ઞાનિકો દ્વારા એક નવું સાધન, નવું ઉપકરણ બનાવવામાં આવ્યું છે, જે ખેડૂતો માત્ર 15 સેકન્ડની અંદર કામ કરી શકશે. સૌથી મોટા સમાચાર, વૈજ્ઞાનિકોએ ખેડૂતો માટે એક નવું ઉપકરણ શોધ્યું છે, જેમાં જમીનની ચકાસણી ખેડૂતો માત્ર 10થી 15 સેકન્ડમાં કરી શકશે. જે આ મિત્રો, આ જે મશીન છે તમે જોઈ શકો છો, આ વૈજ્ઞાનિકના હાથમાં મશીન રહ્યું, એ તમારે ખાલી જમીનમાં ભોંકી દેવાનું છે. જમીનમાં ભોંકતા માત્ર 10થી 15 સેકન્ડમાં તમારી માટીનું ટેસ્ટિંગ કરીને તમને રિપોર્ટ પણ આપી જશે. તમે ઘટના સ્થળે જાણી શકશો કે તમારા જમીનમાં કેટલા સજીવો, તત્વો, કેટલા જીવાણુઓ છે, કેટલું ઉત્પાદન તમારા જમીનમાંથી મેળવી શકો છો. તમારા જમીનનું ટેસ્ટિંગ કરીને આપી દેશે. સૌથી મોટા સમાચાર છે, તમારે લેબોરેટરીમાં જવું પડતું હતું, ઘણા કલાકોની રાહ જોવી પડતી હતી, ઘણા દિવસો પણ લાગી જતા હતા. એ માત્ર 10થી 15 સેકન્ડમાં તમે તમારા ખેતરમાં જાતે જ ઊભા ઊભા તમે તમારી જમીનનું ટેસ્ટિંગ કરી શકશો. તો ખેડૂતો માટે નવું ઉપકરણ આવી ગયું છે, આનંદો ભર્યા મોટા સમાચાર આવી ગયા છે. તો આ તરફ પાસપોર્ટને લઈને નવો ફેરફાર થઈ ગયો છે. હવે પાસપોર્ટમાં તમારે તમારા જીવનસાથીનું નામ ઉમેરવું હોય તો એ પ્રક્રિયાને હવે ખૂબ જ સરળ કરી નાખવામાં આવી છે. જ્યાં મિત્રો, હવે તમે તમારા લગ્ન પ્રમાણપત્ર વિના તમારા પાસપોર્ટની અંદર તમારા જીવન સાથીનું નામ ઉમેરી શકશો. એટલે તમારી પાસે મેરેજ સર્ટિફિકેટ ન હોય તો પણ તમે તમારા જીવનસાથીનું નામ પાસપોર્ટની અંદર ઉમેરી શકશો. સૌથી મોટા સમાચાર, આ માટે તમારે શું કરવાનું છે? તો તમારા બંનેનો ફોટો, જે લગ્નનો ફોટો હોય, શેર કરવાનો છે. એ ફોટાના આધારે જ તમારું પાસપોર્ટ નવું અંદર જે પાસપોર્ટ છે એમાં તમારા જીવન સાથીનું નામ ઉમેરી દેશે. તો હવે લગ્ન પ્રમાણપત્રની જરૂર પડવાની નથી, તમારી પાસે ફોટો હોય તો પણ ચાલી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેલવે વિભાગ દ્વારા એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશનને સુપર એપ્લિકેશન પણ કહેવામાં આવે છે. એપ્લિકેશનનું નામ છે સ્વ રેલ એપ્લિકેશન. સુપર એપ્લિકેશન એટલા માટે કારણ કે આ એક જ એપ્લિકેશનની અંદર તમામ સુવિધાઓ તમને મળી રહેશે. તમારે રિઝર્વેશન ટિકિટ કરવી હોય, અનરિઝર્વ ટિકિટ બુક કરાવવી હોય, પ્લેટફોર્મ ટિકિટ બુક કરાવવી હોય, કોઈપણ પાર્સલનું તમારે બુકિંગ કરાવવું હોય, પીએનઆરની માહિતી મેળવવી હોય, single sign on, on boarding, તમામ માહિતી એક જ એપ્લિકેશનમાં જોઈ શકશો. તમારી ટ્રેન ક્યાં પહોંચી છે એ માહિતી પણ તમે લાઈવ લોકેશન જાણી શકશો. તમારું પાર્સલ ક્યાં પહોંચ્યું છે એ પણ તમે લાઈવ જાણી શકશો. તો સ્વરેલ નામની એક નવી એપ્લિકેશન રેલવે વિભાગ દ્વારા લોન્ચ કરવામાં આવી છે, જેને સુપર એપ્લિકેશન પણ કહેવામાં આવે છે. આ સૌથી મોટા સમાચાર રેલવે વિભાગ તરફથી આપવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં, તમામ જગ્યાએ આ વિડીયો મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.